જે પોતાની જાતને ખૂબ શાતીર માનતા હોય છે, જે અનેક જગ્યાએ લૂંટની ઘટનાઓને અંજામ આપતા હોય છે, જે પોલીસના ચોપડે છે મોસ્ટ વોન્ટેડ, એ ગેંગને પકડવામાં સુરત પોલીસને મળી છે મોટી સફળતા. કઈ છે આ ગેંગ, ક્યાં ક્યાં કેવી રીતે આચરી છે છેતરપિંડી, જુઓ આ રિપોર્ટમાં. તારીખ 12 જુલાઈ 2025, સમય રાતના 10 કલાક, સ્થળ અમરોલી વિસ્તાર, સુરત. ફરિયાદી અમરસિંહ વસોયા બિલ કલેક્શનનું કામ કરે છે. બનાવની રાત્રે 7,88,000 જેટલી રકમ કલેક્ટ કરી અંજની ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાંથી જઈ રહ્યા હતા. પાછળથી આવેલા બે શખ્સોએ રૂપિયા ભરેલો થેલો ઝૂંટવી ભાગી ગયા, તો ફરિયાદીએ બાઇકથી આરોપીઓનો પીછો કરી આંતરી લીધા. તો બાઇક પરથી ઉતરેલા આરોપીઓએ ફરિયાદી પર છરીથી હુમલો કરીને ભાગી ગયા. લોહી લુહાણ હાલતમાં ફરિયાદી પહેલા હોસ્પિટલ ગયા અને ત્યાંથી પ્રાથમિક સારવાર લીધા બાદ સમગ્ર બનાવની જાણ પોલીસને કરી. શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ હાથમાં લીધી, ગુનો નોંધી લૂંટ કરનાર આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી. હ્યુમન અને ટેકનોલોજીકલ સોર્સના આધારે તપાસ કરતી ટીમે આણંદ જિલ્લાના તારાપુરથી બે આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કરાયો છે.
એણે બાઇક ઉપરથી નીચે ઉતરી અને સિમન વસોયાને ચપ્પુ પણ મારી દીધું અને ત્યાંથી નાસી ગયેલા હતા. આ બાબતે ચપ્પુ મારી અને એક ગંભીર બનાવ બનેલો. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો લાગેલી હતી, જેમાં પીઆઈ કિરણ મોદી સાહેબ અને પીઆઈ આરઆઈ જાડેજા સાહેબની ટીમને બાતમી મળી હતી અને આ બાતમી આધારે પીએસઆઈ વિશાલ અને પીએસઆઈ ભાટી આ બંને આણંદ તારાપુર ખાતે જઈ અને સેમ ડે પોલીસને બાતમી મળી હતી કે આમાં આ માણસો સંડોવાયેલા છે. એ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ 48 કલાક જેટલું સતત આણંદ જિલ્લાના તારાપુર તાલુકામાં રહેલી અને બંને જે શંકાસ્પદ ઇસમો હતા, જસપાલ ઝાલા અને વિજય પરમાર, આ બંનેને ઝડપી પાડ્યા હતા. એમની પાસેથી લૂંટમાં ગયેલો મુદ્દામાલ 4 લાખ, 4.5 લાખ જેટલો મુદ્દામાલ પણ મળી આવ્યો છે અને આ જે થેલામાં બીજા ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ ને એ બધું હતું, એ રેમ્બોના છરી એ પણ મળી આવ્યો છે.
સુરતમાં 48 કલાકમાં લૂંટનો ઉકેલાયો ભેદ. આણંદમાંથી બે લૂંટારુઓની કરાઈ ધરપકડ. લૂંટમાં ગયેલા 4.5 લાખ રૂપિયા રિકવર. ભોગ બનનાર ફરિયાદી ખાનગી કંપનીમાં ક્લાર્ક તરીકે કામ કરે છે, સાથે જ રૂપિયાની ઉઘરાણી કરવાની કામગીરી પણ સંભાળે છે. ફરિયાદી તેમના સહકર્મી સાથે નિયમિત રૂપિયાની ઉઘરાણી માટે જતા હોય છે. આ વાત આણંદમાં રહેતા આરોપીઓ સુધી પહોંચાડવામાં આવી. માહિતીના આધારે આરોપીઓ આણંદથી સુરત આવ્યા. ફરિયાદી કયા સમયે અને ક્યાં ઉઘરાણી કરવા જાય છે તે તમામ બાબતોની રેકી કરી. ત્યારબાદ 12 જુલાઈની રાત્રે લૂંટ કરવાનો પ્લાન ઘડ્યો. ઉઘરાણી કર્યા બાદ બેગમાં રૂપિયા લઈ ઘરે જતા ફરિયાદીને ટાર્ગેટ કર્યા હતા.
એ પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. એમને આમની એક સ્પેસિફિક માહિતી મળી હતી કે આ બંને ઇસમો આમાં અહીંથી આ રેગ્યુલર કલેક્શન કરીને જાય છે, જે આધારે બંને આરોપીએ એને આણંદ જિલ્લામાંથી મોટરસાયકલ લઈ અહીંયા આવી અને રેકી કરી અને એનો પીછો કરેલો હતો અને મોકો મળતા એના પૈસા ચૂંટવાની કોશિશ કરી.
આ ગુનામાં સામેલ એક આરોપી હજુ પણ પોલીસ પકડથી દૂર છે. લૂંટ કરવા માટે આણંદથી સુરત આવનાર ટોળકીએ જે રીતે ગુનાને અંજામ આપ્યો છે તેના પરથી આરોપીઓનો ઇતિહાસ ગુનાથી ખરડાયેલો હોવાનું પોલીસનું પ્રાથમિક અનુમાન છે. ફરાર આરોપીને પકડવા સહિત સુરત સિવાય આરોપીઓએ અન્ય કયા કયા શહેરોમાં કેટલા ગુના આચરેલા છે તે દિશામાં પણ તપાસ તેજ કરવામાં આવી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.